ભુજ શહેરના પારેશ્વર ઉપલી પાળ વિસ્તારમાં બે જૂથો વચ્ચે લોહિયાળ ધીંગાણું સર્જાતા આઠ વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડાયા હતા.
ભુજ શહેરમાં આવેલ પારેશ્વર ઉપલીવાડ વિસ્તારમાં બે જૂથો વચ્ચે લોહિયાળ ધીંગાણું સર્જાયું હતું, જેમાં બંને પક્ષે આઠ વ્યક્તિઓ હોસ્પિટલ ખસેડાયા હતા. જાણવા મળતી વિગતો અનુસાર ઈજાગ્રસ્તો ગાયોને ચારો આપવા જતા હોય તે દરમિયાન બોલેરો નંબર જીજે બાર એ જે જીરો એકસો ચોર્યાસીમાં આવેલ રામજી તથા તેનો નાનો ભાઈ, તેની માતા અને બહેન બે અજાણ્યા શખ્સોએ ગાયો ઉપર બોલેરો ચડાવવાનો પ્રયાસ કરતા જેનો ઝઘડો થયેલ અને મારામારી થતાં ઈજાઓ થયેલ હતી. બંને પક્ષે ઘવાયેલાઓ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરતા પોલીસે સામસામે ગુનો નોંધવા કાર્યવાહી હાથ ધરેલ છે.
મારું નામ હનીફભાઈ હનીફભાઈ અબ્દુલ. બનાવ બન્યો અહીંયા પારેસર ચોકમાં, દરબારગઢની એના વચમાં. એ અમારી પહેલે પણ બાર તેર ગાય ઉપાડી ગયા છે ને આજ પણ ઉપાડવા આવ્યા હતા. એક ધારીઓ હતો ને એક પાઇપ હતો સાથે, ને ગાડી પણ એના ભેગી હતી. તો અમને પકડતા જોઈ લીધો, એમને જોઈ લીધો તો બે જણા, ત્રણ જણા, પાંચ જણા થઈને અમને માર્યો. બે ભાઈ હતા એને ત્રણ ડોસી, અમે બે ભાઈને માર્યો છે. હા, અમે એને ઓળખી છે. એકનું રામ રામલો છે ને બીજાનું નામ ખબર નથી, મોટો એનો ભાઈ નાનો.
મારું નામ વિજયભાઈ ચમનભાઈ હરિજન, રહેવાનું દરબારગઢની બાજુમાં કોલસા લાકડાનો વાડો. ડખો અમારી અહીંયા ધર્મ ઉપર પારેશ્વર ચોકમાં ગાયોનું અમે રંજકો નાખીએ છીએ, તો એના થકી આ લોકોની પણ ગાયો રંજકો ખાવા આવે છે. તો અમારી જે ગાયો રંજકો ખાવા આવે ને એ લોકો બધે મોમિડિયન છે, છ સાત જણા થઈને બધી ગાયોને ધોકા નાખે છે ને પાણા મારે છે. પાણા મારીને અમારી ગાયોને કાઢી નાખીને પોતાની ગાયોને ખરાવે છે. ને અમે કાંઈ પણ કહેવા જઈએ તો મારવા દોડે છે ને એમ કહે છે કે અમે મારશો ને અમે ધોકા નાખી ગાયોને કાઢશો, તમે શું કરી લેશો? તો મારી ઘરવાળી એ બાબતે એ લોકોના પપ્પાજીને કહેવા કે તેના પપ્પાજીએ મારી ઘરવાળીને થપ્પડ મારી લીધી. તો હું જઈને મેં કીધું કાકા થપ્પડ શું કામ મારી? એ કીધું થપ્પડ મારી તો તારા નકર થશે તું. તો મેં કાકાને બે લાફા મેં મારી લીધા. બે લાફા મારીને હું ઘરે ગયો તો આ લોકો દસ પંદર જણા થઈને ઘરે આવીને ધોકાથી લઈ આવી એમણે બધાને માર્યો. મને, મારી મમ્મીને, મારા પપ્પાને, અમે બધાને માથા ફોડી નાખ્યા. હાથોમાં લાગવો છે, હાથમાં લાગવો છે, માથું ફોડી નાખે ને ભાઈનો માથો ફોડી નાખે છે, મમ્મીનો આખો હાથ ચચરી નાખે ધોકા નાખીને. ને દસથી પંદર જણા ઘરે આવીને ધોકા નાખ્યા છે. એટલે અમે છે ને હિન્દુના બચ્ચા છીએ, અમે કોઈ દિવસે ખોટો કરીએ નહીં ને ખોટો કોઈ દિવસે સહન ન કરીએ. ને અમે ગાયો અમારા કને છે ને ઘરમાં અમારે પચાસ ગાયો છે, અમે એ લોકોની ગાયોને શું કરી લઈને? અમારા કને પચાસ ગાયો છે. તમને જોવા હોય ને તો અમે વાળો અહીંયા દરબારગઢમાં.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર.
ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.